જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જો વિડીયો ગમે તો જ્યારે પણ જોવો ત્યારે વિડીયો આખો જોજો, કેમ કે આજની વાર્તા ખૂબ જ સરસ અને રસપ્રદ છે. તો ચાલો ચાલુ.
હું અઢાર વર્ષની હતી ત્યારથી જ મારા લગ્ન કરાવવામાં આવ્યા હતા અને મારો સંબંધ અમારી પાસે એક સંબંધી લાવ્યા હતા. પરંતુ એ લોકો અમારા વિસ્તારના હતા. તેઓ અમને આવતા જતા જોતા હતા. અમે લગ્નમાં પણ એકબીજાને મળતા હતા. એ સંયુક્ત કુટુંબ હતું અને એ ઘરમાં ત્રણ પુત્રો પરણેલા હતા. છેલ્લા બે પુત્રો એક સાથે પરણી જવાના હતા. મારી ભાવિ દેરાણીએ મને તેના દેવર માટે પસંદ કરી હતી અને મારો પરિવાર સારો હતો. મારા માતા પિતા સારા પરિવારથી હતા અને હું એકમાત્ર પુત્રી હતી. મારી દેરાણીનું નામ સીમા હતું. અમારા બંનેના લગ્ન એક જ સમયે થયા હતા અને તે દેખાવમાં બહુ સારી નહોતી, એટલે જ્યારે પણ બધા આવતા ત્યારે મારા વખાણ કરતા કે તું તેના કરતાં વધારે સુંદર છે, અને મારા પતિ દિવ્યેશ સામાન્ય દેખાવના હતા. જાણીએ અજાણીએ મેં સીમા સાથે ખૂબ જ ખરાબ કર્યું, કારણ કે લગ્નના દિવસે બધા મારા વખાણ કરી રહ્યા હતા અને કોઈ તેની તરફ જોતું પણ ન હતું. તેમ છતાં તે બિચારી ખૂબ જ ધીરજથી બેઠી રહી. કહેવાય છે કે બે છોકરીઓના લગ્ન એક સાથે ન કરવા જોઈએ, નહીં તો આવું જ દ્રશ્ય બને છે. પરંતુ મારા સાસરિયાએ તેમના પૈસા બચાવવાના હતા. તેણે કહ્યું કે બે ભાઈઓના લગ્ન એક સાથે થવા જોઈએ, જ્યારે અમને કોઈ આર્થિક સમસ્યા નહોતી. પણ તેની પોતાની ઈચ્છા હતી, શું કરી શકાય? અમે લગ્ન કરી લીધા અને અમે બંનેએ પોતપોતાનું જીવન શરૂ કર્યું. બસ, એ સંયુક્ત કુટુંબ હતું, પરંતુ દરેકના રસોડા અલગ અલગ હોય છે, એટલે આરામ હતો. જીવન સારી રીતે ચાલી રહ્યું હતું, કોઈ સમસ્યા પણ ન હતી. મારા પતિ પણ મને ખૂબ જ પ્રેમ કરતા હતા અને મારી દરેક વાત સાંભળતા હતા અને અમે સારી રીતે સાથે રહેતા હતા. પણ મારી દેરાણીના રૂમમાંથી હંમેશા ઝઘડાના અવાજો આવતા. પહેલાં મને લાગ્યું કે આ એક સામાન્ય વાત છે, કારણ કે લગ્નના શરૂઆતના દિવસોમાં પતિ પત્ની એકબીજાને મનાવવાની કોશિશ કરતા હોય છે. પરંતુ અહીં ઘણા ઝઘડા થતા હતા અને મારા દેવર તેની પત્ની પર જોર જોરથી બૂમો પાડતા હતા. જ્યારે મેં મારા પતિ સાથે વાત કરી ત્યારે તેણે કહ્યું કે આપણે તેના વિશે વાત ન કરવી જોઈએ. એકવાર હું તેમના રૂમની બહારથી પસાર થઈ રહી હતી, પછી મેં મારા દેવર દેવરાણીનો અવાજ સાંભળ્યો અને મારું નામ સાંભળ્યું એટલે હું રોકાઈ ગઈ. મને ખબર નહીં કે મારા દેવર મારું નામ લઈને તેની પત્ની પર કેમ બૂમો પાડી રહ્યા હતા. હું વિચારવા લાગી કે શું મારાથી કોઈ ભૂલ થઈ ગઈ છે?
પણ એવું કંઈ થયું ન હતું. હું તેની બાબતમાં દખલગીરી કરવા માંગતી ન હતી, કારણ કે મારા પતિએ મને કહ્યું હતું કે તારે એવું કંઈ કરવાની જરૂર નથી. તેથી મેં તેમને પોતાની હાલત પર છોડી દીધા. એક દિવસ મારા દેવરે મને રોકીને કહ્યું, ભાભી, મારી પત્નીને કંઈક શીખવો, તેને તમારા જેવા કપડાં પહેરવાનું શીખવો. મેં મારા દેવરને કહ્યું કે તમારી પત્ની ખૂબ જ વાલી છે, તેણીને મારા જેવા કપડાં પહેરવાની શું જરૂર છે? તો તેણે કહ્યું, તે બિલકુલ દેખાવડી નથી, તમે બધા તેની કાળજી રાખો છો તેથી જ તે પોતાનું ધ્યાન રાખતી નથી. એક દિવસ મારા પતિ ઘરે આવ્યા. તેણે કહ્યું કે તે સારા મૂડમાં નથી. ખબર નહીં શું થઈ રહ્યું હતું. સવારથી મારું હૃદય ખૂબ જ નર્વસ હતું, જ્યારે અમને એક ખરાબ સમાચાર મળ્યા કે મારા પતિએ આ દુનિયા છોડી દીધી છે. માર્ગ અકસ્માત થયો હતો. મારા પતિ અને મારા દેવર બંને મોટરસાયકલ પર જઈ રહ્યા હતા અને તેમની મોટરસાયકલ કાર સાથે અથડાઈ. મારા દેવરને થોડી ઈજા થઈ હતી, પણ મારા પતિનું આ અકસ્માતમાં મૃત્યુ થયું હતું. હું દુઃખમાં ડૂબી ગઈ હતી. મારા લગ્નને એક વર્ષ વીતી પણ વીત્યું ન હતું અને હું વિધવા થઈ ગઈ હતી. મારા પતિના અવસાન પછી પણ હું મારા સાસરિયાના ઘરે જ રહી. આ દિવસો મેં ખૂબ જ ઉદાસી સાથે વિતાવ્યા હતા. બધા કહેવા લાગ્યા કે આ છોકરીની જિંદગી બરબાદ થઈ ગઈ છે, હવે તેની સાથે કોણ લગ્ન કરશે? આજકાલ અપરિણીત છોકરીઓને પણ સંબંધો મળતા નથી. મારી દેરાણી પણ ખૂબ જ દુઃખી હતી. તે મને વારંવાર સમજાવતી હતી, પણ મેં મારો બધો ગુસ્સો તેના પર કાઢી નાખ્યો. મેં કહ્યું, મારા પતિ તમારા પતિ સાથે ગયા હતા. કોઈને પોતાનું ધ્યાન રાખવાનું કહેવું ખૂબ જ સરળ છે, પરંતુ તે બહાર આવે છે જ્યારે તે પોતાને પોતાની થાય છે ત્યારે. જો તમે આજે મારી જગ્યાએ હોત તો મેં તમને પૂછ્યું હોત કે તમે આટલું મોટું દુઃખ કેવી રીતે સહન કરશો? તમારા પતિ સુરક્ષિત છે, મારી દુનિયા ખતમ થઈ ગઈ છે. મારી દેરાણીએ આ સાંભળ્યું અને મને જવાબ આપ્યો નહીં. મારા પતિના અવસાન પછી મેં મારા સાસરિયાના ઘરે રહેવાનું નક્કી કર્યું. મેં કહ્યું કે હું પાછી નહીં જાઉં, મારે ફરી લગ્ન નથી કરવા. મારા પતિને ગુજરી ગયાને છ મહિના થઈ ગયા હતા ત્યારે મારી દેરાણીએ મારી સાસુની સામે એક વાત મૂકી, જેના પર પરિવારના સભ્યો તરત જ સંમત થઈ ગયા હતા અને તે હતું કે મારી દેરાણી મારા લગ્ન તેના પતિ સાથે કરાવવા માંગતી હતી, એટલે કે હું તેના પતિ એટલે કે મારા દેવર વિકાસ સાથે લગ્ન કરું.
પરિવારના સભ્યો અને વિકાસ પણ આ માટે તૈયાર હતા. હવે બધા સાથે બેઠા હતા. પછી તેણે કહ્યું કે હું જ મોટરસાયકલ ચલાવતો હતો. મારી પાછળ ભાઈ બેઠા હતા. મને લાગે છે કે જાણે તેઓ મારા મૃત્યુનો હિસ્સો તે લઈને ગયા, તેથી મારે તેમની જવાબદારીઓ નિભાવવી જોઈએ. પરિવારજનોએ પણ કહ્યું કે તે આપણી વહુ છે. અમે તમને ખૂબ ગર્વ સાથે લગ્ન કરાવીને લાવ્યા છીએ. હવે તમે અમારા પુત્રનું છેલ્લી નિશાની છો. તને જોઈને અમારો દીકરો યાદ આવે છે, એટલે આ ઘરમાં રહે તો સારું. મારા માતા પિતાને પણ બોલાવવામાં આવ્યા. તેને પણ આ જ વાત કહેવામાં આવી હતી. આ નિર્ણય એકદમ યોગ્ય છે. જ્યારે છોકરો એટલે કે મારો દેવર આ માટે તૈયાર હોય ત્યારે બીજા કોઈને બોલવાનો કોઈ અર્થ નથી. મારી દેરાણી પણ તૈયાર હતી. તેણે મારા હાથ પર હાથ મૂક્યો અને મને કહ્યું, તમે સાચા હતા. કોઈને સમજવું બહુ સહેલું છે, પણ તેનું દુઃખ વહેંચવું એ બહુ અઘરું છે. હું મારા પતિને તમારી સાથે શેર કરવામાં જરાય દુઃખી નહીં થઈશ. મને કોઈ ફરિયાદ નથી. આ મને બહુ વિચિત્ર લાગ્યું. મારે આ જોઈતું ન હતું, પણ મારા સાસરિયાવાળા, મારા માતા પિતા બધાએ મને કહ્યું કે આ શ્રેષ્ઠ નિર્ણય છે અને બધાએ મારા દેવર દેરાણીના વખાણ કરવાનું શરૂ કર્યું કે તેણે ખૂબ જ સારો નિર્ણય લીધો છે. તમારા ભાઈની વિધવા સાથે લગ્ન કરવા એનાથી વધુ સારું શું હોઈ શકે? બધા પોતાની પત્ની એટલે કે મારી દેરાણીના વખાણ કરવા લાગ્યા અને કહ્યું કે ભગવાન દરેકને એવી પત્ની આપે જેણે પોતાના પતિને સાચો રસ્તો બતાવ્યો હોય. નહીં તો આજકાલની પત્નીઓને આવી વાતો પર ગુસ્સો આવી જતો હોય છે. બધા વડીલો સંમત થયા પછી મેં પણ હા પાડી. મેં અગાઉ પણ કોઈ આગ્રહ કર્યો ન હતો. મારા માતા પિતાએ મને જે કરવાનું કહ્યું તેના માટે મેં હા પાડી દીધી. હવે મારા દેવર મારા પતિ બની ગયા હતા. હું હજી પણ મારા પોતાના રૂમમાં જ રહેતી હતી. હું જ્યાં રહેતી હતી તે રૂમ હજુ પણ મારો રૂમ જ હતો, પણ મારા દેવર જે હવે મારા પતિ બની ગયા હતા તે રૂમમાં મારી પાસે આવ્યા હતા. મારા બીજા લગ્નને હજુ એક અઠવાડિયું જ થયું હતું જ્યારે મારી દેરાણી મારા રૂમમાં આવી. દેરાણીના હાથમાં કંઈક હતું. તેની પાસે થાળીમાં બે આમલેટ અને એક બે પરોઠા હતા. તેણીએ કહ્યું, હું તમારા માટે લાવી છું. મેં આ મારા પોતાના હાથે બનાવ્યા છે અને તે દેશી ઘીમાં તૈયાર કર્યા છે અને આ ઓમલેટ પણ. મેં કહ્યું કે આ સમયે તમે મને આ બધું કેમ ખવડાવો છો?
હું રાત્રે જમતી ન હતી, પણ તેણે કહ્યું કે હવે તારે પોતાનું ઘણું ધ્યાન રાખવું પડશે. જો તમે તમારું ધ્યાન રાખશો તો તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. ભગવાન ઈચ્છે છે તો તમે જલ્દી જ ગર્ભવતી થશો. મેં કહ્યું કે તમને મારા બાળકોમાં કેમ રસ છે? તમે તમારા બાળકોને મેળવવા માટે આ બધું જાતે કેમ નથી કરતા? તેણીએ કહ્યું, હું પણ દરરોજ આવું જ કરું છું, પણ તમને પણ બાળકો તો હોવા જોઈએ ને? જ્યારે તમારા ખોળામાં બાળક હશે ત્યારે મને સારું લાગશે અને મને પણ સારું લાગશે. જો મને મારા પહેલા પતિ સાથે બાળક હોત તો ઓછામાં ઓછું તેની થોડી નિશાની મારી પાસે રહી હોત. આ સાંભળીને સીમાએ આશ્ચર્યથી મારી સામે જોયું અને કહ્યું કે આ વાત સાંભળીને ખૂબ જ વિચિત્ર લાગશે, પણ ભાઈઓ વચ્ચે કોઈ રહસ્ય નથી રહેતું. વિકાસે મને પહેલેથી જ કહી દીધું હતું કે તારો પહેલો પતિ આ દુનિયા છોડી ગયો, પણ તે તને ક્યારેય સંતાન ન આપી શકત અને દુનિયાની નજરમાં તું વંધ્ય બની રહી જાત. જે થાય છે તે સારા માટે થાય છે. મેં કહ્યું કે મારા પતિનું અવસાન થયું એ સારી વાત છે? તેણીએ કહ્યું, મારો આનો અર્થ બિલકુલ આવો નહોતો. મેં ફક્ત તમારા ભલા માટેનો જ વિચાર કર્યો છે. નહીંતર તેમના પતિને કોણ આ રીતે કોઈની સાથે શેર કરે? તેથી તમે મારી તરફેણ પાછી આપી રહ્યા છો. ખબર નહીં કેમ તેની સાથે આવી વાત કરીને મારું મન વ્યર્થ થઈ ગયું. હું વિચારવા લાગી કે મને તેના પતિ સાથે પરણાવી દેવાથી તેને શું ફાયદો થયો હશે, છતાં તેણે આ બધું કર્યું. મેં તેની માફી માંગી અને ઓમલેટ અને પરાઠા ખાઈ લીધા. તેણી ખરેખર ખૂબ જ સરસ હતી. તેણીએ મારી સાર સંભાળ પણ બહુ લીધી હતી. એવું ક્યારેય બન્યું નથી કે તેણે ક્યારેય મારી સાથે ગેરવર્તણૂક કરી હોય. જોકે હું એક વાર ગુસ્સે થઈ ગઈ હતી અને તેને ખરાબ રીતે ઠપકો પણ આપ્યો હતો, પણ એ કશું બોલી ન હતી અને વિકાસ પણ મને બહુ પ્રેમ કરતો હતો. તેનું મારા પ્રત્યેનું વલણ બિલકુલ એવું નહોતું કે હું પહેલાં તેની ભાભી હતી. થોડો સંકોચ સામાન્ય હતો, પણ તે મારી સાથે એવું વર્તન કરતો હતો જાણે હું પહેલા દિવસથી જ તેની પત્ની હોઉં અને તે મને ખૂબ જ પ્રેમ કરતો હતો. તેણે મારી સંભાળ લીધી. ક્યારેક મારે તેને બળજબરીથી મારા રૂમમાંથી બહાર કાઢવો પડતો અને તેને કહેવું પડતું કે જા અને તેની પહેલી પત્નીને સમય આપ, જેણે મારા માટે આટલો મોટો બલિદાન આપ્યું હતું. અને મારા પતિ નાના બાળકની જેમ જિદ્દી બનીને મારા રૂમમાં આવી જતા. મારા સાસુએ મને સમજાવ્યું કે મારી બાજુથી તેને વધારે પ્રેમ ન આપો. તમે ખૂબ જ સુંદર છો, પરંતુ તે પહેલાં તેની પત્નીએ તમારા માટે આ બધું કર્યું છે. તમારે તેને તેની પત્નીથી ક્યારેય દૂર કરવો ન જોઈએ. મેં કહ્યું કે હું એવું બિલકુલ નહીં કરું, પણ તે મારા પતિ છે, હું તેની કોઈ વાત ટાળી શકતી નથી. તમે તેને રૂમની બહાર ધકેલી શકતા નથી. પણ જાણતા અજાણતા કદાચ હું મારી દેરાણી સાથે ઘણું ખોટું કરી રહી હતી, કારણ કે તેણે મને ઘણો સાથ આપ્યો હતો. મેં તેને બધું જ કહી દીધું હતું કે હું ખરેખર કંઈ કરી શકતી નથી. તમે પુરુષો વિશે જાણો છો, તેઓ પોતાની જાતે મારા રૂમની બહાર જવા માંગતા જ નથી. તો સીમાએ કહ્યું, કોઈ વાંધો નહીં, કોઈ પણ રીતે તમે થોડા અજાણ્યા છો, તમે તેના પત્ની છો, તમારા બંને વચ્ચેનો સંબંધ મજબૂત હોવો જોઈએ. તે સારું છે. તે સ્ત્રીઓ ખૂબ જ ભાગ્યશાળી હોય છે જેમના પતિઓ તેમને ખૂબ જ પસંદ કરતા હોય છે અને જેમના પતિ તેમની પત્નીઓને પસંદ નથી કરતા તે ખૂબ જ કમનસીબ હોય છે. આ વાત કરતી વખતે મારી દેરાણી ક્યાંક ખોવાઈ ગઈ. તે ખૂબ જ સરસ વ્યક્તિ વ્યક્તિત્વ હતું એનું અને મારી ખૂબ જ તે કાળજી લેતી હતી. તે દરરોજ રાત્રે મને સારી સારી વસ્તુઓ ખવડાવતી હતી. તે મને દૂધ પીવડાવતી અને દરરોજ મને તપાસવા માટે ડૉક્ટર પાસે પણ લઈ જતી હતી. ડૉક્ટરે મને કહ્યું કે બધું બરાબર છે અને ટૂંક સમયમાં તું માતા બનવાની છે. અમારા માટે ડૉક્ટર પાસે જવાનું એ બહાનું હતું. ત્યાં અમે એક બગીચો હતો, અમે બંને ચાલતા અને વાતો કરતા. આ સિવાય મારી દેરાણીએ બીજું કામ પણ કર્યું. રાત્રે તે મારા માથા પાસે પૈસા મૂકી જતી. એક વખત મને લાગ્યું કે તેણીએ ભૂલથી રાખ્યા હશે, તેથી મેં કહ્યું કે તું રૂમમાં આવે છે ત્યારથી જ મારા રૂમમાં પૈસા ભૂલી જાય છે. પરંતુ તેણે કહ્યું, ના, પૈસા મારા નથી, મેં તે તમારા માટે જ રાખ્યા છે. મેં કહ્યું કે તમારી પાસે આટલા પૈસા ક્યાંથી આવ્યા અને તમે મને તમારા પૈસા કેમ આપો છો? તો તેણે પૂછ્યું કહ્યું કે હું આટલા પૈસા ક્યાંથી લાવી? ખરેખર મારા પતિએ આ મને આપ્યા હતા અને મને કહ્યું હતું કે તને આપી દઉં, કારણ કે તું પણ તેની પત્ની જ છે, તેથી ખર્ચ માટે તારે પણ પૈસા જોઈએ ને. મેં કહ્યું કે આપણા પતિ આટલા પૈસા કમાય છે? તો તેણે કહ્યું કે આપણા પતિ પહેલેથી જ ઘણા પૈસા કમાતા હતા. ક્યારેક મને એવું લાગતું હતું કે પહેલાંના પૈસા આજુબાજુ પડેલા છે અને મને ફરી વધુ મળશે. મારું નસીબ ચમકી ગયું હતું. હવે તું પણ તેની પત્ની છે એટલે હું અડધા તારા માટે રાખું છું અને ચાલી જાઉં છું. મેં કહ્યું, ઠીક છે, તે સારી વાત છે. આનો અર્થ એ છે કે મારા પતિને ખબર હોવી જોઈએ કે તે મારા પૈસા હતા. મારા હૃદયમાંથી મારા પહેલા પતિની યાદ તો ગઈ ન હતી, પણ મારું જીવન બરબાદ થવાથી બચી ગયું હતું. હવે હું કોઈની વિધવા નહીં પણ કોઈની પત્ની હતી. હવે મારા અને દેરાણી વચ્ચેનો પ્રેમ ઘણો વધી ગયો હતો. અમે બંનેએ સમાન રીતે વસ્તુઓ લેવાનું શરૂ કર્યું. એક દિવસ જ્યારે અમે હોસ્પિટલ ગયા ત્યારે મેં અને મારી દેરાણીએ એક જ દુપટ્ટાથી અમારા ચહેરા ઢાંક્યા હતા.
અને તેથી નર્સે કદાચ કોઈ ભૂલ કરી હશે. તે અમને ડોક્ટર પાસે લઈ ગઈ. જતા પહેલા તેણે મારા કાનમાં બબડાટ કર્યો, આજે તારી સૌતનને પેલી ગોળીઓ ના આપતા. મને આ સાંભળીને નવાઈ લાગી. તે શું વાત કરી રહી હતી? મેં મારી દેરાણી તરફ જોયું અને વિચાર્યું કે શું તે મને પેલીની પેલી ગોળીઓ આપી રહી છે, કારણ કે તે દરરોજ રાતે મારા માટે પરાઠા અને આમલેટ તૈયાર કરે છે, તેની સાથે દૂધનો ગ્લાસ પણ હોય છે. શું તે મને ઊંઘની ગોળીઓ ભેળવીને આપતી હતી? પણ તે મને ઊંઘની ગોળીઓ આપીને શું કરવા માંગતી હતી? તેણી મારી સાથે શું કરી રહી હતી? અચાનક મારા મનમાં હજારો પ્રશ્નો ઊભા થયા. મને લાગ્યું કે નર્સે કંઈક ભૂલ કરી છે, પણ કોઈ ભૂલ નહોતી, કારણ કે તેણે મારી દેરાણીનું નામ બરાબર લીધું હતું. અને પછી મારી દેરાણી મારા માટે આટલી સરસ કેવી રીતે હોઈ શકે, કારણ કે તેણે તેના પતિ સાથે મારા લગ્ન કરાવ્યા હતા. હું અને હવે તેણી પણ ઈચ્છતી હતી કે હું તેના પતિના બાળકને જન્મ આપું. શું તે પોતે માતા બની શકતી ન હતી? આ બધું શું હતું? વિચાર્યું કે હું મારા પતિ સાથે વાત કરીશ. હું સમજી શકતી ન હતી કે શું કરવું. આખરે મેં મારા પતિ સાથે વાત કરવાનું અને તેને બધું કહેવાનું નક્કી કર્યું. પણ આજે મારા પતિએ મને એવી વાત કહી કે આખી તસવીર મારી સામે આવી ગઈ. મારા પતિએ કહ્યું કે મારાથી ભાગશો નહીં, આજે હું તમને એક વાત કહું છું. હું તમને ખૂબ પ્રેમ કરું છું અને મારા ભાઈના મૃત્યુ પછી હું તારી સાથે લગ્ન કરવા માંગતો હતો. મને મારી પત્ની બિલકુલ પસંદ ન હતી. તેની પાસે ન તો વાત કરવાની રીત છે કે ન તો ડ્રેસિંગ કરવાની રીત છે. હું તેને તમારું ઉદાહરણ આપતો હતો, તેણી તમને ખૂબ જ નફરત કરતી હતી. હું તેને કહેતો કે તું ભાભી જેવી કેમ નથી બની શકતી? તે મને નફરત કરે છે. તે સાંભળીને મને આશ્ચર્ય થયું. તો પછી તેણે તારે મારી સાથે તેના લગ્ન કેમ કરાવ્યા? ત્યારે મારા પતિએ કહ્યું કે મારા લગ્ન કરાવનાર તે કોણ છે? કદાચ અમે એકબીજા સાથે રહેવાનું નક્કી કર્યું હતું. મારો ભાઈ આ દુનિયા છોડી ગયો. હું તેની જગ્યાએ ગયો હોત તો સારું થાત. મારો ભાઈ બહુ સારો માણસ હતો, પણ કદાચ આ જ અમારું નસીબ હતું. એ પછી મેં વિચાર્યું કે મારે તારી સાથે લગ્ન કરવા જોઈએ. હું તમને ટેકો આપવા માંગતો હતો. હું તમને મારી પત્ની બનાવવા માંગતો હતો. તેથી મેં તેને આ કામ કરાવ્યું. તે આવું કરવા બિલકુલ ઈચ્છતી ન હતી, પણ મેં તેને કહ્યું કે જો તું મારા લગ્નની વાત ઘરે નહીં કરે તો હું તને છૂટાછેડા આપી દઈશ. તેથી તેણે આ વાત સ્વીકારી લીધી. પછી મેં એમ પણ કહ્યું કે તેણે તારું ઘણું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે હું તને ખૂબ પ્રેમ કરું છું. હું મારી આખી જિંદગી તારી સાથે વિતાવવા માંગુ છું.
જ્યારે મારા પતિએ મને આ વાત કહી તો મેં પણ મારા પતિને આખી વાત જણાવી દીધી અને મારા પતિને આશ્ચર્ય થયું. તેણે કહ્યું કે મેં ક્યારેય તેને તારા માટે પૈસા આપ્યા નથી, તેણી તારી સાથે ખોટું બોલી રહી છે. આપણે એક કામ કરી શકીએ છીએ, આપણે ડૉક્ટર પાસે જઈએ જેની પાસે તે તને લઈ જાય છે. આપણે તરત જ તે ડૉક્ટર પાસે ગયા, પરંતુ મારો વેશ બદલીને મેં મારું માથું તેમજ મોંને દુપટ્ટા વડે ઢાંકી દીધું અને તેઓએ મારા પતિને જોયો પણ નહીં. પછી અમે તે ડૉક્ટરને ખોટું કહ્યું કે અમારે કંઈક ખોટું કામ કરાવવું છે. ત્યારે ડૉક્ટરે કહ્યું, હા, હું ગર્ભપાત ગર્ભપાત કરાવીશ, પણ બદલામાં મારે આટલા પૈસાની જરૂર પડશે. તે પછી અમે ડૉક્ટરને કહ્યું કે અમે તમારું રેકોર્ડિંગ કર્યું છે, તમે અહીં ખોટું કામ કરો છો, તે પણ લાંચ લઈને. તે ધ્રુજવા લાગી અને કહ્યું, હા, આ વાત કોઈને ના કહે, નહીં તો મારું લાયસન્સ રદ થઈ જશે, નહીંતર હું ડૉક્ટર નહીં રહીશ. પછી મેં તેને કહ્યું કે મને તે સ્ત્રી વિશે જણાવો જે તમારી પાસે આવે છે અને જેનું નામ સીમા છે. તેણીએ કહ્યું કે તે તેની સૌતનને લઈને આવે છે. પછી મેં કહ્યું કે તે હું છું અને તે મારા પતિ છે. જ્યારે મેં તેને મારો ચહેરો બતાવ્યો ત્યારે તેણે તરત જ મને ઓળખી લીધી અને કહ્યું કે તેણે કહ્યું હતું કે તું તેને એવી દવા આપજે કે તે ક્યારેય બાળકને જન્મ ન આપી શકે અને બની શકે તો એવું કામ કરો કે તે તેને ગુમાવી બેસે. આ સાંભળીને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. મારા પતિ પણ ખૂબ ડરી ગયા હતા. તે તારો જીવ લેવા માંગતી હતી, તને બિનફળદ્રુપ બનાવવા માંગતી હતી. ચોક્કસ તે તારી પાસેથી બદલો લેવા માંગતી હતી, કારણ કે હું તેની સામે તારી પ્રશંસા કરતો હતો. મારા પતિએ બધાની સામે આ વાત કહી. ડૉક્ટરનું નિવેદન પણ બધાને સંભળાવ્યું. બધાને આ વાતની ખબર પડી. ડૉક્ટર સાથે વાત કરીને અમે સીધા ઘરે પહોંચ્યા ત્યારે સીમા સામે બેઠી હતી. મારા પતિએ કહ્યું કે જો મારી પત્ની માફી માંગે અને શપથ લે કે તે ફરી ક્યારેય આવું કામ નહીં કરે તો હું તેને માફ કરી દઈશ, નહીંતર આજે જ તેને છૂટાછેડા આપી દઈશ. સીમાએ પણ એવો દેખાવ બતાવ્યો કે મને નવાઈ લાગી. તેણીએ કહ્યું કે કોણ તમારી માફી માંગે છે અને કોણ તમારી સાથે રહેવા માંગે છે? તમારી ભાભી પણ પર નજર રાખવા માટે તમે ખરાબ વ્યક્તિ છો. હું તમારી સાથે રહેવા માંગતી નથી, મને છૂટાછેડા આપો. વિક્સે તેને છૂટાછેડા આપ્યા ન હતા, પરંતુ તેણીએ તેને કાયમ માટે છોડી દીધો હતો. આજે પણ જ્યારે હું તેના વિશે વિચારું છું ત્યારે હું આશ્ચર્યચકિત થઈ જાઉં છું કે લોકોના ચહેરા અને તેમના વર્તનને જોઈને તમે ઓળખી શકતા નથી કે તેઓ તમારી સાથે શું કરી રહ્યા છે.
કેટલીકવાર ખૂબ જ નિર્દોષ લાગતા લોકો પણ ખૂબ જ ખતરનાક હોય છે. મારા પતિ જ્યારે તેમની સામે મારા વખાણ કરવા લાગ્યા ત્યારે મારી દેરાણીના હૃદયમાં ઝેર ભરાઈ ગયું. તેને મારું ઉદાહરણ આપવાનું શરૂ કર્યું અને પછી તેના મારા સાથે લગ્ન કરવા કહ્યું. મારા પતિએ પણ ખોટું કર્યું હતું, પણ બદલામાં સીમાએ મારી સાથે એટલું ખોટું ન કરવું જોઈતું હતું કે તે મારો જીવ લેવાનો આશરો લે. મને લાગ્યું કે આટલું બધું કર્યા પછી હું માતા નહીં બની શકું. મને ખબર નથી કે તે કેટલા સમયથી મને દવા આપી રહી હતી, પણ જે વ્યક્તિ આ દુનિયામાં આવવા માંગતી હતી અને હોય તેને કોણ રોકી શકે? ભગવાનના આશીર્વાદથી મને જોડિયા બાળકોના આશીર્વાદ મળ્યા. ભગવાને અમને એક દીકરી અને એક દીકરો આપ્યો અને ભગવાનના આશીર્વાદથી હું મારા જીવનમાં ખૂબ જ ખુશ છું. મારી દેરાણી ક્યાં ગઈ છે, એ અત્યારે કોની સાથે છે, હું કંઈ જાણતી નથી. તેણીએ ફરીથી લગ્ન કર્યા કે નહીં તે કોઈ જાણતું નથી, પરંતુ ક્યારેક મને લાગે છે કે મારા પતિએ પણ તેની સાથે ખોટું કર્યું છે. તેણે જ તેણીને એવા તબક્કે લાવી કે તેણી આ હદે પહોંચી ગઈ. પરંતુ જો કોઈ તમારી સાથે ખરાબ કરે છે તો તેનો અર્થ એ નથી કે તમે પણ તેની સાથે ખરાબ કરો. સારી વ્યક્તિ તે છે જે તેની સાથે ખરાબ વર્તન કરનારાઓને પણ તેની સાથે સારું કરે.